ફરી એકવાર Tv9 ગુજરાતના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને હારીજ પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને નોટીસ ફટકારવામાં આવી છે. હારીજ શહેરના ટ્રેઝરી ઓફિસથી જીઈબી સુધી વરસાદી પાણીના નિકાલને લઈને પાલિકાએ કોન્ટ્રાક્ટરને નોટીસ ફટકારી છે. પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ટ્રેઝરી ઓફિસથી જીઈબી સુધી વરસાદી પાણીના નિકાલની કામગીરીના કામમાં હાઈવે પુશિંગના કામ બાબત વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવી નહોતી, જેનો અહેવાલ Tv9 Gujarat દ્વારા પ્રસિદ્ધ થતાની સાથે જ પાલિકા હરકતમાં આવી અને કોન્ટ્રાક્ટરને ચોવીસ કલાકમાં અધૂરું કામ પૂરું કરવા નોટીસ ફટકારી છે. પોતાની મનમાની ચલાવી કોન્ટ્રાક્ટરે કામ અડધું મૂકી છોડી દેવામાં આવતા હાલ ચોમાસાની સિઝન ચાલુ હોય તેમજ મોડર્ન સ્કૂલનો મુખ્ય રસ્તો હોય કરેલ ખોદકામ થતાં અવરજવર કરતા લોકો તેમજ પશુપાલન વગેરે ભયના ઓથાર તળે જણાઈ રહ્યા છે. જેનો અહેવાલ Tv9 Gujarat ચેનલમાં લોકહિતને ધ્યાને લઈને પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, ત્યારે પાલિકા તંત્ર હરકતમાં આવી કામ પૂર્ણ કરવા કોન્ટ્રાક્ટરને નોટીસ ફટકારી છે. ટેન્ડરની જોગવાઈઓનું પાલન કરવામાં આવતું નથી અને લોકોને ત્રાસદાયક થાય તેવા કૃત્ય કરવામાં આવતા પાલિકાએ ચોવીસ કલાકમાં કોન્ટ્રાક્ટરને આ કામગીરી પૂર્ણ કરવા નગરપાલિકા દ્વારા આખરી નોટીસ મારફતે જણાવાયું છે. ત્યારે પાલિકાની કામગીરીને લઈને લોકોએ પણ બિરદાવી હતી. આમ ફરી એકવાર પ્રજાના પ્રશ્નોને વાચા આપતા Tv9 Gujarat નિર્ભય, નિષ્પક્ષ અને નિરંતર પ્રજા સાથે ખડેપગે ઊભું રહેવા માટે સાર્થક સાબિત થયું છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, Tv9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો Tv9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.